આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સોખડા ગામે આવ્યા છીએ. એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાતે આવ્યા છીએ, તો ચાલો તેમને મળવી. રામ રામ ભાઈ.
રામ રામ, રામ રામ.
તમારું નામ?
સાકરિયા જયેશભાઈ મગનભાઈ, ગામ સોખડા, તાલુકો સાયલા.
ગામ? બરોબર. હવે આપણે આ કપાસ કેટલા વીઘાનો છે?
મારે 10 વીઘા જેવો છે.
10 વીઘાનો. અને આપણે કઈ દવા છાંટી હતી?
આ પ્રોજેક્ટ એમઆર પ્રોજેક્ટ અને સ્ટીકર.
એમઆર પ્રોડક્ટ કંપનીની ઓલ ક્લિયર પ્રોટેક્ટર અને સ્ટીકર.
હા.
બરોબર. આ ઓર્ગેનિક દવા છે, ઓર્ગેનિક કંપનીની. તો આ છાંટ્યા પહેલાં તમારે કપાસમાં શું રોગ હતો?
તો આ લીલી પોપટી, મચ્છી, મોલો અને સુસિયા, આ બધો રોગ હતો, બધો વ્યો ગયો.
થ્રિપ્સ, લીલી પોપટી, મોલો અને સફેદ માખી બધું હતું.
થ્રીપ, ધોળી માખી, બધોય.
બરોબર. અને અત્યારે તમારે શું આમાં દેખાય?
અત્યારે કોઈ જરીએ કંઈ દેખાતું નથી કોઈ વસ્તુમાં.
કેટલા દિવસથી આ દવા છાંટીને?
આ દવા છાંટીના 10 દિવસ થયા.
તો આનું આમ રિઝલ્ટ ક્યારે આવે?
રિઝલ્ટ આનું 2 દિવસ પછી આવે છે.
પહેલાં દવા છાંટો એટલે એમ થાય કાંઈ કામ જ નથી કર્યું એવું લાગે ને?
હા, ક્યારે કામ જ નથી કર્યું એમ કેતો. હા
બરોબર. પણ બીજા દિવસ પછી આમ દેખાવા માંડે.
હા, બીજા દિવસે તો કોક કોક મરી જાય ને બીજા 2 દિવસ પછી તો રિઝલ્ટ પૂરેપૂરું આવી જાય.
બરોબર. અને પછી આ લાંબો સમય સુધી 15 દિવસ સુધી રિઝલ્ટ રહે.
હા, 15 દિવસ પાકું.
પણ આમ અત્યારે જુઓ તમે બધાય કપાસમાં જોઈએ કોઈ ક્યાંય આમ પાંદડું કોકડું વળેલું નથી, બધા એકદમ કુણે ભારી છે એકદમ.
કુણે પઈ એવી છે. હા, કુણે પઈ સારી. હા
બધા પાંદડામાં તમે જુઓ ક્યાંય એકેય પાંદડામાં સફેદ માખી કે એકેય સુસ્યું કે થ્રિપ્સ કાંઈ છે નહીં. અને એકદમ કુણે આખામાં તમે જોઈએ શકો એકદમ કુણેમાં આવી જાય છે.
હા, આખા એમ કુણે પઈ ગઈ.
તો આ દવાથી આમ તમને સંતોષ ને?
સંતોષ.
આ વાપરવી હોય તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકાય ને?
હા, બીજા ખેડૂતને ગમે એને ભલામણ કરી શકાય.
બરોબર. હું કે આ 100% ઓર્ગેનિક દવા આવે અને બધા એમ કહેશે કે ઓર્ગેનિકમાં કામ નથી કરતી, રિઝલ્ટ નથી આવતું.
હા, રિઝલ્ટ સારું છે. ના ના, રિઝલ્ટ સારું આવે.
બરોબર. તો રિઝલ્ટ તમને મળી ગયું ને?
અને દવા, હા, રિઝલ્ટ મળી ગયું.
બરોબર. બીજા ખેડૂત મિત્રોને વાપરવી હોય તો આપણે ભલામણ કરી શકાય ને?
હા હા, કરી શકાય.
કાંઈ વાંધો નહીં, તમે પણ ભલામણ કરજો.
હા, ભલે લ્યો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.